એ દાદા બા તમે જાવા પારકા ગામનો પાદર છે, આ લોકો લૂંટારા લાગે છે, મારા હારા હરખું સમજાવી દો, ખોટું બોલે જાવ.
જો કોક આવ્યું છે એટલે આપણે હાસુ કઈ કહેવાનું થતું નથી, ગમે પૂછે તો ખોટું કહી દેવાનું. હું તમે કહી દો ને, પણ
તમે જાઓ, અમારે બાય માણસને ન જવાય, પારકા ગામનો પાદર છે.
તમે
હા દાદા તમે જાઓ. હા તમે ખોટું બોલો માં પાવર ફુલ છો.
તમારે નથી જવું, તમારા દીકરાને જવા દો.
હા તમે જાઓ બાપુજી, પપ્પા તમે જાઓ.
તમે જાઓ,
એને પછી ગુજરાતીમાં સમજાવવું પડે.
તમે પૂછો, તમે પૂછો, તમે પૂછો, તમે પૂછો,
પપ્પા મેન્ટલ છે.
તમે પૂછો, તમે.
આ જો આલી કોથી કે છે પપ્પા મેન્ટલ લાગે છે.
એ તો એ આમ તો એમાં એવું કાંઈ ન હોય, જેઠાલાલ ને બાપા મારે છે તો તમને તમારા બાપા ન મારે?
દાદા હરખું, એ દાદા હરખું,
હાલો પૂછો, પૂછો, શું કામ છે?
તમારા દીકરાને કઈ ડારો દ્યો.
હાલો શું કામ છે?
અરે લાખા, તારી કોઠુમાં શું ભર્યું છે?
અમારી પઠુમાં ખારો લૂણો ભર્યો છે.
તથાસ્તુ.
લે
તથાસ્તુ હું તથાસ્તુ લે.
એ સોરા તારા કેવાથી શું થાશે રે મારવાડ દેશના વણઝારા.
આ ભલાવાળા પાસા લાવશે રે તને મારવાડ દેશના વણઝારા.
આ લાકડી વાળા પાસા નહીં આવે રે મારવાડ દેશના વણઝારા.
આ મુંગટવાળા પાસા લાવશે રે તને મારવાડ દેશના વણઝારા.
આયા ઉઘડ પગ પાસા નહીં આવે રે મારવાડ દેશના વણઝારા.
આ મોજડીવાળા પાસા લાવશે રે તને મારવાડ દેશના વણઝારા.
આયા પગડી વાળા પાસા નો આવે રે મારવાડ દેશના વણઝારા.
આ મુંગટવાળા પાસા લાવશે રે તને મારવાડ દેશના વણઝારા.
સોરા તારા કેવાથી શું થાશે રે મારવાડ દેશના વણઝારા. જાવ જાવ, તમારા કેવાથી કાંઈ નો થાય, ફેર કયો.
તમારા કેવાથી આ બાપુજી આમ કેમ કરે છે? હે બાપુજી મારું હેઠું પાણી પી ગયા છે.
એ છે ને
એ બાપુજીને ન મરાય.
એને છે ને બીપી ઘટી ગયું છે, બીપી મપાઈ આવો દવાખાનું સારું ગોતીને.
લે છે ને, હું બાપો તો હું ગગો.
એમાં છે જ નહીં કાંઈ.
અમારે જો આ તમારો દીકરો કામ સિવાય ન બોલે, કેટલા ડાયા છે.
તમારા હારાનું અને તમારા દીકરાનું બેયનો આખો એનારા કઢવો પડે એમ છે.
સાચી વાત. એ તમે ભૂખ્યા થયા છો, અમે કઈ ભૂખ્યા નથી થયા.
છોકરાને કંઈક લેવા મોકલો.
એ તમારે ખાવું છે? તમને કહું, તમારે ખાવું?
જાઓ જાઓ, લેવા મોકલો. ડોહાને લેવા મોકલો. પેલા ડોહાને કાઢો. હા, ડોહાને કાઢો પેલા. જાઓ. એ તમે છે ને અહીંયા આપણી એસટી ડેપે ન કરી કાબેરું બેસે ને કાબેરું ઉડાડી આવો. જા ગોંડલ ડેપો.
હા જાઓ.
આ જા.
મરો. બાકસ લેવા.